તો મિત્રો, આ છે ગુફા. ફાઇનલી મિત્રો, અત્યારે અમે જુનાગઢમાં છીએ, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. અત્યારે અમે આવેલા છીએ દામોકુંડમાં, જોવો તમે. તો આ છે મિત્રો દામોકુંડ. તો મિત્રો, આ છે દામોકુંડ, જોવો તમે. ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ દામાકુંડે, જોવો તમે નજારો ખાલી. એક જ મિનિટ. જો મિત્રો, આ છે દામો દામોકુંડ. વરસાદી માહોલ પણ અત્યાર સુધીનો થઈ ગયો છે. જુઓ તમે. પણ તો મિત્રો, અહીંયા પણ મોક્ષ પીપળો આવેલો છે, જોવો તમે. તો મિત્રો, આ છે દામોદર ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી રાધા. તો મિત્રો, અમે દામોકુંડ આવ્યા હતા, અમને ખૂબ જ મજા આવી. પણ તમારે પણ જો જુનાગઢ આવો ત્યારે દામોકુંડ આવવાનું ભૂલશો નહીં. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો મિત્રો, અમે ફાઇનલી વ્લોગ અહીંયા પૂરો કરવી છીએ, તો મળશું બીજા વ્લોગમાં. બાપા સીતારામ. મુચકુંદની ગુફા, સ્વયંભૂ શ્રી મુચકુંદ મહાદેવ. મિત્રો, આ છે ગુફા અંદર. અહીંયા મિત્રો તાળું મારી દીધેલું છે. તો મિત્રો તમે
અંદર ને અંદર આવી ગુફા છે. ગુફાની અંદર
જુઓ મિત્રો તમે, હનુમાનજી મહારાજ, ગણપતિ દાદા, પરમ સંત શ્રી કંટક ભારતીજીની જીવતા સમાધિ. જો મિત્રો, નીલકંઠ નીલકંઠ મહાદેવ, હર હર મહાદેવ. શ્રી ગુરુ દત્તાત્રેય નમઃ.
જો મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો, અંદર દર્શન કરીને અમે આવી ગયા છીએ. તો મિત્રો, શ્રી અખંડ દત્ત ધૂણો જો તમે, અખંડ ધૂણો છે આ. હર હર મહાદેવ.